મિત્રો, આ લેખ આપના હૃદયને સ્પર્શી જશે. આ સાંભળીને તમે થોડીવાર માટે તમારી જૂની યાદોમાં ખોવાઈ જશો તેની હું તમને ખાતરી આપું છું. વિડીયોને અંત સુધી નિહાળજો. સાંજ પડે અને ઘરમાં બા ફાનસ લઈને બેસી જાય. સાવચેતીથી ફાનસનો ગોળો બહાર કાઢે અને સુતરાઉ લુગડાથી અંદર વળી ગયેલી કાળી મેષને સાફ કરે. આ કામમાં ભારે આવડત અને ધીરજની જરૂર પડે. એ કાચના ગોળાને સહેજ વધારે દબાણ અપાય તો તિરાડ પડી જાય અથવા ફૂટી પણ જાય. ગોળો કાઢીને ફાનસની અંદરનું ઘાસલેટ તપાસવામાં આવે અને જો ઘાસલેટ ઓછું હોય તો ફાનસમાં ઘાસલેટ પૂરવામાં આવે. ઘાસલેટ પૂરતી વખતે કાળજી રાખવી પડે. જો ઘાસલેટ છલોછલ પૂરવામાં આવે તો ફાનસ ભભકે. ગામમાં વીજળીકરણ તો 1966માં થઈ ગયું હતું, પરંતુ માત્ર ગણ્યા ગાંઠિયા ઘર સુધી જ વીજળી પહોંચી હતી. મોટા ભાગના લોકો હજુ પણ ફાનસના અજવાળે જ રોડવી લેતા હતા. સૂરજ ઉગે, અજવાળું પથરાતું અને પથરાતા અજવાળે લોકો પોતાના કામ ધંધા અને રોજીરોટીની શરૂઆત કરતા અને આથમતે અજવાળે કામને આટોપી લેતા. હજુ ઔદ્યોગિક ક્રાંતિના બહુ છાંટા ન હોતા ઉડ્યા, એટલે કમસે કમ રાત પાળી જેવું કશું હતું નહીં. રાત પડે એટલે માણસ મોટા ભાગે ઘરમાં ઢબુરાઈ જતો. અત્યારે ચકાચોંધ અંજવાળું જોવા મળે છે તેવું ત્યારે ન હોતું. હાથમાં ફાનસ લઈને મોટા ભાગે રાત્રે નીકળવાનું રહેતું. ઇલેક્ટ્રિકનું બિલ ત્યારે 1.25 રૂપિયા જેટલું આવતું સાંભળીને લોકોમાં હાયકારો નીકળી જતો. અમારા દાદી કહેતા કે વીજળીના ગોળે આંધળા થવાય, પણ મારી દાદી જાણતી ન હોતી કે 5 દાયકા પછી વીજળીના અંજવાળે દિવસ રાતના ભેદ ભૂલાઈ જવાના હતા. માણસ સતત દોડતો હતો અને ઘરે પાછા ફરતી વખતે તેને મેડિકલ સ્ટોર ઉપરથી ઊંઘ ખરીદવી પડે તેવો સમય આવવાનો હતો. રાત્રે ફાનસની સાથે ઘાસલેટનો દીવો, જેને અમારે ત્યાં ખડીયો કહેતા, એ પણ પેટાવવામાં આવતો. ફાનસ અને દીવાથી માફસરનું અજવાળું ફેલાતું અને અંધારાનું ગૌરવ જળવાતું. ક્યાંક ક્યાંક ડેલીની બહાર ગોખલામાં તેલના દીવા કરવામાં આવતા. ઊભી દિવેટ અને આડી દિવેટ એમ રૂની અલગ અલગ દિવેટ વણવામાં આવતી. ઘરમાં વૃદ્ધ દાદી નવરાશે દિવેટ વણીને રાખતા.
ભગતના ગામ સાયલાથી લાલજી મહારાજની મંડળી દર વર્ષે ગામમાં આવતી. ગાડા જોડીને આવતી એ મંડળીનું ધામધૂમથી સામૈયું થતું. એ મંડળી રાત્રે રાસ રમતી અને કીર્તન ગાતી ત્યારે મશાલ પેટાવવામાં આવતી. બે મશાલચી તેને પકડીને ઊભા રહેતા. મશાલના અજવાળે અનોખી આભા ઉપસી આવતી અને પેટ્રોમેક્સ એ વખતે આધુનિક વ્યવસ્થા ગણવામાં આવતી. મોટાભાગે વરઘોડા કે પ્રસંગોમાં પેટ્રોમેક્સનો વધારે ઉપયોગ થતો. તાલુકા મથકે એ ભાડે મળતી. એ પેટ્રોમેક્સને ચાલુ કરવા વિશેષ આવડતની જરૂર પડતી. તેમાં આવતું કપડાનું જાળીદાર મેથલ કેરોસીનમાં તરબોળ થઈને ભારે અજવાળું ફેલાવતું. એ પેટ્રોમેક્સનો ચાલુ હોય ત્યારે વિશિષ્ટ અવાજ આવતો. એ અવાજ મને ખૂબ ગમતો અને ગામમાં કાનજીભાની દુકાને અવસર પ્રસંગે અમને મેન્થલ લેવા મોકલે ત્યારે એ જાળીદાર મેન્થલ એટલું બધું સ્મૂથ અને લીસું આવતું કે તેને સ્પર્શવું ખૂબ ગમતું. ગામમાં મોટા ભાગના ઘરોમાં કોઈ જરૂરિયાતવાળી વસ્તુ ભરવા માટે પતરાની ઘેરા રંગની નાનકડી પેટી જોવા મળતી અને તેના ઉપર ફાર્ગો મેથલ બે ત્રણ ભાષામાં લખેલું જોવા મળતું. પેટ્રોમેક્સના લંબચોરસ કાચને ગોઠવીને અમે કેલિડોસ્કોપ બનાવતા. તેમાં બંગડીના કાચમાં રંગબેરંગી કટકા નાખતા અને તેમાં ત્રિપરિમાણીય દ્રશ્યોથી અવનવી ડિઝાઇન થતી. એ જોઈને અમારું બાળપણ હરખાતું. ગાયના ઘીનો દીવો પ્રગટાવી અને તેની જ્યોત તાંબાની રકાબી ઉપર ઝીલવામાં આવતી. એ રકાબી મેષથી કાળી થઈ જતી. એ મેષ એકઠી કરી અને બાળકની આંખમાં લગાવવામાં આવતી. ક્યારેક ઉત્સાહી માતા તેના બાળકને કપાળે એક કાળું ટપકું કરતી, જેથી તેને નજર ન લાગી જાય. હા, પણ વિજ્ઞાન જે ઝડપે આગળ વધતું જતું હતું તેનાથી એક દિવસ ફાનસ, પેટ્રોમેક્સ વગેરેને નજર લાગવાની જ હતી. હાથમાં ફાનસ લઈને જતા મધર ટેરેસાનું ચિત્ર પાઠ્યપુસ્તકમાં આવતું હતું અને જગ મશહૂર થયું હતું. હાથમાં ફાનસ કે દીવડો લઈને જતા માણસની આસપાસ અજવાળું ફેલાતું હતું. આજે આધુનિક રોશનીની આસપાસ માણસ ફેલાય છે. એ માણસ કે દીવડાનું અજવાળું સારું હતું ને અત્યારની રોશની સારી નથી તેવું કહેવાનો લેશ માત્ર આશય નથી.
મામાનું ઘર કેટલે, દીવો બળે એટલે. બાળપણનું આ જોડકણું દીવાના અજવાળે મામાના ઘર સુધી લઈ જતું હતું, પણ હવે કદાચ એ અજવાળું આથમી ગયું તેવું કહીએ એમાં જરાય અતિશયોક્તિ નથી લાગતી. મિત્રો, વાત પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને ચેનલને નીચે આપેલું લાલ કલરનું બટન દબાવીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવા જ અવનવા લેખ અને અવનવી સત્ય ઘટના પર વાર્તાઓ તમને સમયસર સાંભળવા મળતી રહે. તો ચાલો મિત્રો, આગળના એપિસોડમાં જે પણ વહાલા મિત્રોએ સરસ મજાની કોમેન્ટ કરેલી છે તેના પર એક નજર કરી લઈએ. સૌ પ્રથમ ઈલાબેન મહેતા લખી રહ્યા છે, ખૂબ સરસ સ્ટોરી હતી ભાઈ. ત્યારબાદ તરવાળાથી મુકેશભાઈજી મકવાણા જય સોમનાથ કહીને લખી રહ્યા છે, આપણી ચેનલ પર દીકરી માટેનો સરસ મજાનો એપિસોડ હતો તેમાં પોતે લખી રહ્યા છે, સરસ સ્ટોરી હતી ભાઈ, આવી દીકરી બે ઘરને તારે છે ભાઈ, જય સોમનાથ. ત્યારબાદ ઉષાબેન પરમાર લખી રહ્યા છે, ખૂબ જ સરસ સ્ટોરી હતી ભાઈ, દીકરી હોય તો આવી, જય શ્રી કૃષ્ણ. ત્યારબાદ લલિત સિંહ લખી રહ્યા છે, ખૂબ સરસ કહાની હતી ભાઈ, લલિત સિંહના જય માતાજી. ત્યારબાદ વિક્રમભાઈ બારોટ લખી રહ્યા છે, ખૂબ સરસ કહાની હતી ભાઈ. ત્યારબાદ નરેન્દ્રભાઈ શાહ લખી રહ્યા છે, તમારી દરેક સ્ટોરી ખૂબ સરસ હોય છે ભાઈ, તમારી સ્ટોરીથી મારા જીવનમાં ઘણા બદલાવો આવ્યા છે. આવી જ સરસ મજાની કહાની અને સરસ મજાના લેખ તમે રોજ તમારી ચેનલ પર અપલોડ કરતા રહો, જય માતાજી ભાઈ. ત્યારબાદ ઇલાક્ષીબેન પરીખ મુંબઈથી લખી રહ્યા છે, ખૂબ ખૂબ સરસ સ્ટોરી હતી ભાઈ. ઇલાક્ષીબેન પરીખના હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. ત્યારબાદ માયાબેન પટેલ લખી રહ્યા છે, ભાઈ તમારો અવાજ મને ખૂબ જ પસંદ છે, તમે જે રીતે સ્ટોરી સંભળાવો છો તે ખરેખર ખૂબ જ સરસ છે, આવી રીતે જ કહાની સંભળાવતા રહેજો, જય માતાજી ભાઈ. ત્યારબાદ કિરીટભાઈ દેસાઈ લખી રહ્યા છે, ભાઈ હું દરરોજ તમારો એપિસોડ નિહાળું છું, દરેક વાર્તા સરસ મજાની હોય છે, આવી રીતે જ આપ નવી નવી કહાની સંભળાવતા રહેજો.
આપ સૌ મિત્રોનો અમે હૃદયપૂર્વક આભાર માની રહ્યા છીએ. આવી રીતે જ આપને ગમતા દરેક એપિસોડમાં સરસ મજાની કોમેન્ટ કરતા રહો. અને મિત્રો, તમને કયા પ્રકારની કહાની વધુ સાંભળવી ગમે છે કે આ પ્રકારના લેખ વધુ સાંભળવા ગમે છે તે પણ તમે અમને કોમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. નવા મિત્રોને વિનંતી કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપણી આ ચેનલથી ઘણા બધા લોકોના જીવનમાં સુધારા થયા છે, તો ખાસ આપણા વિડીયોને શેર કરવાનું પણ ભૂલશો નહીં. જો આપના શેર કરવાથી કોઈ એક લોકોનું પણ જીવન બદલશે તો તેનું પુણ્ય તમને જરૂરથી મળશે. મિત્રો, ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.